નમસ્તે, તમને ફરી પાછો મળવાનો અવસર આવી જ ગયો, કેમ કે શ્રી વિરાણી મોટી પાટીદાર સમાજના આ નૂતન ભવનનું બાંધકામ હવે પૂર્ણ થવા જઈ રહ્યું છે. અને એટલે જ વિચાર આવ્યો કે હજુ એક વખત આપણે આપણા ભવનને બનતું જોઈ લઈએ. આમ તો આ ભવનના ત્રણેય ફ્લોર ઉપર કામ પૂર્ણ થવાના આરે છે, પણ તેમ છતાંય આપણે ઇન ડિટેલમાં જાણીએ તો આ છે ભવનના પૂર્વ દિશાનું મુખ્ય દ્વાર, જે બનીને તૈયાર છે, બસ એક આખરી ઓપ આપવાની બાકી છે. અને આ છે ભવનના પશ્ચિમ દિશાનું મુખ્ય દ્વાર, જેનું માળખું તૈયાર થઈ ગયું છે અને બહુ જલ્દી પૂર્વ દિશાના ગેટની જેમ આ પણ તૈયાર થઈ જશે. ભવનનું ગ્રાઉન્ડ ફ્લોર એટલે કે આપણું ભોજન કક્ષ, જેમાં માત્ર પીઓપી અને વિન્ડોઝ લગાવવાના બાકી છે, બાકી ગ્રાઉન્ડ ફ્લોર તૈયાર છે. ભવનના બીજા ફ્લોર એટલે કે ફંક્શન હોલમાં જતાં આપણે કંઈક આવું નજરે પડે છે. અત્યારે આ ફ્લોર પર સ્ટેજનું કામ અને ટાઇલ્સનું કામ પૂરું થઈ ગયું છે. હાલ ચાલી રહ્યું છે તો ફોલ સીલિંગ અને વિન્ડોઝ લગાવવાનું કામ. તો આ ફ્લોર તો હવે માત્ર ગણતરીના દિવસોમાં જ બનીને તૈયાર થઈ જવાનો છે. અને હવે આપણે જોઈએ કે ભવનના ત્રીજા ફ્લોર ઉપર શું ચાલી રહ્યું છે. આ ફ્લોર ઉપર બનાવવામાં આવ્યા છે ઘણા બધા રૂમ્સ, જે બનીને તૈયાર પણ છે. બાકી છે તો બસ ફર્નિચર, એ પણ બહુ જલ્દી આ રૂમ્સમાં લાગી જશે. અને આમ કારીગર ભાઈઓ પણ આ ફ્લોરને આખરી ઓપ આપી રહ્યા છે. ભવનને અંદરથી તો જોઈ લીધું આપણે, પણ બહારથી પણ એટલું જ સજાવવામાં આવી રહ્યું છે. ભવનને ચારે તરફથી કલર થઈ રહ્યો છે, જેના કારણે હવે ભવનનું એક રૂપ આપણા નજરના સામે આવી રહ્યું છે. ભવન તો પોતાના નિર્ધારિત સમયથી તૈયાર થઈ જશે, પણ શું તમે ઉદ્ઘાટન સમારોહ માટે તૈયારી કરી કે નહીં? અને જો હજુ ના કર્યો તો ફરી એકવાર કહું છું, કરો તૈયારી, ચાલો વિરાણી, ફરી એકવાર માણો વિરાણી.
શુભ દિન આયો રે, રૂડો અવસર આયો રે, શુભ દિન આયો રે, રૂડો અવસર આયો રે.